ગોવિંદો પ્રાણ અમારો રે, મને જગ લાગ્યો ખારો રે. ગોવિંદો પ્રાણ અમારો રે, મને જગ લાગ્યો ખારો રે. મને મારો રામજી ભાવે રે, બીજો મારી નજરે ના આવે રે. વિષનો પ્યાલો રાણે મોકલ્યો, દેજો મીરાને હાથ. વિષનો પ્યાલો રાણે મોકલ્યો, દેજો મીરાને હાથ. અમૃત જાણી મીરા પી ગયા જેને સહાય શ્રી વિશ્વનો નાથ. ગોવિંદો પ્રાણ અમારો રે, મને જગ લાગ્યો ખારો રે. સાંઢવાળા સાંઢ શણગાર જે રે, જાવું સો સો કોશ. સાંઢવાળા સાંઢ શણગાર જે રે, જાવું સો સો કોશ. રાણાજીના દેશમાં મારે, રાણાજીના દેશમાં મારે જળ રે પીવાનો દોષ. ગોવિંદો પ્રાણ અમારો રે, મને જગ લાગ્યો ખારો રે. ચુંદડી ઓઢું ત્યારે રંગ ચુવે રે, રંગ બે રંગી હોય. ચુંદડી ઓઢું ત્યારે રંગ ચુએ રે, રંગ બે રંગી હોય. ઓઢું હું કાળો કામળો દૂજો, ડાઘ ન લાગે કોઈ. ગોવિંદો પ્રાણ અમારો રે, મને જગ લાગ્યો ખારો રે. મીરા હરિની લાડલી રે, રહેતી સંત હજૂર. મીરા હરિની લાડલી રે, રહેતી સંત હજૂર. સાધુ સંગાથે સ્નેહ ઘણો, સાધુ સંગાથે સ્નેહ ઘણો, પેલા કપટીથી દિલ દૂર. ગોવિંદો પ્રાણ અમારો રે, મને જગ લાગ્યો ખારો રે. ગોવિંદો પ્રાણ અમારો રે.
નમસ્કાર મિત્રો, ભારતીય સમુદાય શિક્ષણ સંઘના આપણી કવિતા આપણા માટે એ એપિસોડમાં આપનું સ્વાગત છે. આજે મીરાબાઈની બહુ જાણીતી કવિતા ગોવિંદો પ્રાણ અમારો રે એનો આસ્વાદ અને રસદર્શન કરવાની કોશિશ કરું છું. ગોવિંદો પ્રાણ અમારો રે, મને જગ લાગ્યો ખારો રે, મને મારો રામજી ભાવે રે, બીજો મારી નજરે નાવે રે. મીરાબાઈ બહુ સ્પષ્ટ કહે છે કે ગોવિંદ મારો પ્રાણ છે, મને આખું જગત ખારું લાગે છે. જગત અને ભગતને અમસ્તો પણ મેળ બેસતો નથી. તો મીરાને શું ભાવે છે? મીરા બીજી પંક્તિમાં કહે છે, મને મારો રામજી ભાવે. હવે આપણને પ્રશ્ન થાય કે મીરા તો કૃષ્ણને માને અથવા કૃષ્ણના પ્રેમમાં પાગલ, તો અહીંયા રામ શબ્દ કેમ વાપરે? તો અહીંયા મીરાના રામ એ દશરથના રામ કે સીતાના રામ એવું માત્ર માની લેવાની જરૂર નથી. મીરાના રામ એ સર્વેશ્વર રામ, રામ બિના આરામ કહા, એક એક પરમ તત્વ રામ, તો મીરાને જે જોડાણ થયું છે એ આ પરમ તત્વ સાથે થયું છે, એટલે જગત સાથે એનો બહુ મેળ બેસતો નથી. બીજો મારી નજરે ના ન આવે રે, બીજા કોઈ મારી નજરમાં આવતા નથી, મને મને જગતના કોઈ પદાર્થો આકર્ષી શકતા નથી, એવું મીરા કહે છે. મીરાબાઈના મહેલમાં રે હરિસંતનો વાસ, કપટીથી હરિ દૂર વસે, મારા સંતન કેરી પાસ. મીરાબાઈ શું કહે છે કે મારા મહેલમાં કોણ કોણ છે? તો કે મારા મહેલમાં હરિ સ્વયં વસે છે અને હરિના હરતા ફરતા રૂપ એવા સંતો, એટલે આપણે સંતો ફરતા મંદિરિયા સીતારામના એવું કહેતા હોઈએ છીએ. ગોસ્વામી તુલસીદાસે રામચરિત માનસમાં સંત સમુદાય માટે સરસ ચોપાઈ કહી છે. મુદ મંગલમય સંત સમાજુ, જો જગ જંગમ તીર્થ રાજુ. સંતો એ મુદિત છે, મંગલમય છે અને હરતા ફરતા પ્રયાગ છે. આપણે તો તીર્થમાં જવું પડે, પણ સંતો જ્યારે આપણા ઘરે આવે છે ત્યારે આપણા ઘરે સ્વયં તીર્થ, સ્વયં તીર્થના દેવતા એ આપણા ઘરે પધારતા હોય એવી અનુભૂતિ થતી હોય છે. હવે મીરાબાઈને આ જગત ખારું લાગે છે, મીરાબાઈને સંસારના કોઈ પાત્રો સાથે મેળ બેસતો નથી, એટલે રાણાજી એને કાગળ મોકલે છે. રાણોજી કાગળ મોકલે રે, દો રાણી મીરાને હાથ, સાધુની સંગત છોડી દો, તમો વસો ને અમારે સાથ. રાણોજી ગાદીના રાજા છે અને લોકમાં મીરાબાઈ વિશે જાત જાતની વાતો થતી હશે, એટલે વિનંતી કરે છે કે તમે આ સાધુ સંતોની સંગત છોડીને મહેલમાં વસો ને. મીરાબાઈ જવાબ આપે છે. મીરાબાઈ કાગળ મોકલે રે, દેજો રાણાજીને હાથ, રાજપાટ તમે છોડો રાણાજી, વસો સાધુને સાથ. આ બાજુ રાણા મીરાને સંસારમાં આવવા વિનંતી કરે છે અને આ બાજુ મીરા રાણાને સંસારમાંથી વૈરાગ તરફ, સાધુ સંતોના સંગ તરફ જવા માટે વિનંતી કરે છે. બંનેનો આ વ્યવહાર પત્ર દ્વારા ચાલે છે, સંમુખ બોલ્યા નહીં નહીં હોય. વિષનો પ્યાલો રાણે રાણે મોકલ્યો રે. આ આ કાગળના વ્યવહાર પછી પણ મીરાબાઈના વર્તનમાં કોઈ ફરક ન પડ્યો હોય એવું બન્યું હશે, એટલે રાણાજીએ વિષનો પ્યાલો મોકલ્યો છે. શું થાય છે ઘટનાની આપણને ખબર છે. અમૃત જાણી મીરા પી ગયા, જેને સહાય શ્રી વિશ્વ વિશ્વનો હાથ. મીરાબાઈ માટે તો કશું ઝેર છે જ નહીં, એ અમૃત માનીને જ ગટગટાવી ગયા છે. અહીંયા આપણને થોડી શંકા થાય, સંસારી છીએ ને આપણે, કે ઝેરનો પ્યાલો મોકલે રાણા અને મીરા પી જાય અને મીરા બચી જાય.
ન જ બચે એવું જ આપણી માન્યતામાં આવે. પણ મીરાએ જેના દ્વારા આ ઝેરનો પ્યાલો મીરા સુધી પહોંચાડ્યો હોય એનામાં ભગવાન વસ્યા હોય અને એણે એ ઝેરના પ્યાલાને બદલે બીજું જ કશું જેનાથી જીવન ટકે એવું મીરાને પહોંચાડ્યું હોય અને આપણી મીરા બચી હોય. તો અહીંયા બહુ શંકા કરશો તો આ સાધુ સંતોનું જે ઈશ્વર સાથેનું સંધાન હોય છે એમાં આપણી શંકાઓ બહુ દુબળી પતલી પડી જતી હોય છે. એટલે ત્યાં શંકા કરતાં શ્રદ્ધા અને વિશ્વાસ રાખીને એ વાતમાં જરાક આપણે સૂર પુરાવશું તો આપણે જીવનનો બહુ સારો આનંદ માણી શકીશું. તો વિષનો પ્યાલો રાણે મોકલ્યો, દેજો મીરાને હાથ, અમૃત જાણી મીરા પી ગયા, જેને સહાય શ્રી વિશ્વનો હાથ. હવે મીરાને થયું કે જો આ રીતે રાણાને મારો વ્યવહાર ગમતો ન હોય, મારું વર્તન ન ગમતું હોય, તો મારે અહીંયા મેવાડમાં રહેવું શું કામે જોઈએ? એટલે તરત કહે છે કે સાંઢવાળા સાંઢ શણગારજે, જાવું સો સો રે કોસ. એક કોસ એટલે દોઢ માઇલ, ત્રણ સાડા ત્રણ કિલોમીટર થાય, તો મારે ખૂબ દૂર જવું છે, અહીંથી મેવાડથી દ્વારિકા જવું છે એમ માની લો ને. રાણાજીના દેશમાં રે મારે જળરે પીવાનો દોષ. મને હવે આ રાણાના ઘરનું કે રાણાના દેશનું, મેવાડનું પાણી જાણે મારા માટે હરામ છે એમ કરીને મીરા ત્યાંથી નીકળવાની તૈયારી કરે છે. હવે રણ છે મેવાડ રાજસ્થાન, તો સાંઢ જ ઊંટડી જ ઝડપથી પહોંચાડી શકે. તો બહુ જો કવિતામાં સમાજ કેવી રીતે જોડાતો હોય છે એ પણ અહીંયા મીરાના આ પદમાં આપણને જોઈ શકાય છે. રમેશ પારેખની કવિતા આપણને યાદ આવે, આઘે આઘેથી એને આવ્યા છે કેણ, જય વાલમ શું નેણ મીરા જોડશે, રાણાજી હવે તારો મેવાડ મીરા છોડશે. અને કેવી રીતે મીરા છોડશે, શું થશે? જો આ એક બાજુ રમેશ પારેખની કવિતા અને એક બાજુ આ મીરાબાઈની કવિતા, કેટલું સરસ એનું સંધાન આપણે જોઈ શકીએ. આઠે અકબંધ તારા ભીડ્યા દરવાજાના, ફૂલ જેમ ખુલશે કમાડ, વેગીલી સાંઢણીઓ વહી જશે દૂર, મૂકી ધૂળ મહી ઉડતો મેવાડ. તો આ મેવાડ છોડીને મીરાને હવે દ્વારિકા તરફ, જ્યાં કૃષ્ણ વસે છે ત્યાં જવું છે. ડાબો મેલ્યો મેવાડ રે, મીરા ગઈ પશ્ચિમ માય. તો રાજસ્થાનથી સહેજ પશ્ચિમ તરફ આવો એટલે આપણું ગુજરાત, અને ગુજરાતનો છેડો એટલે દ્વારિકા આવે. સર્વ છોડીને મીરા નિસર્યા, જેનું માયામાં મનડું ન કાંઈ. મીરાનું તો મન ગોવિંદો પ્રાણ અમારો, શરૂઆત જ એણે કહી છે કે મારું તો મન ગોવિંદમાં છે, આ જગત સાથે મને કોઈ જોડાણ નથી.
હવેની જે પંક્તિ છે મિત્રો, એ જરાક સમજવા જેવી છે. સાસુ અમારી સુષુમણ સુષુમણા રે, સસરો પ્રેમ સંતોષ, જેઠ જગજીવન જગતમાં મારો નાવલિયો નિર્દોષ. સાસુ અમારી સુષુમણા. આ સુષુમણા એ આપણી ઈડા પિંગલા, ડાબી નાડી જમણી નાડી, આપણા નાડી વૈદ્યો આપણી નાડી પકડીને આપણા રોગ પારખી શકતા હતા. પણ આ સુષુમણા એ એવી અવસ્થા છે કે જે અવસ્થામાં ચેતનાના તમામ સ્તરોને સર કરવાની હિંમત આવે છે. અને એકવાર ઉર્જાઓ આપણી સુષુમ્નામાં દાખલ થાય તો એને વૈરાગ્ય પ્રાપ્તિ કહેવાય છે. સંતુલિત પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે આ અવસ્થામાં. તો મીરા કહે છે કે સાસુ અમારી સુષુમ્ના રે, મારા મારા જગતના પાત્રો તો આ સુષુમ્ના સાથે મારું જોડાણ થયું છે, મારી સાસુ છે. સસરો મારો કોણ છે? તો કે મને પ્રેમ છે કૃષ્ણ સાથે અને મને મારા જીવનથી સંતોષ છે. આ સંતોષ છે એ મોટામાં મોટું સુખ છે. આપણે સુખને સાધનોમાં શોધીએ છીએ, તો સાધનો તો જેટલા વધારે હશે એટલું સુખ વધશે એવું નથી બનતું. સાધનોની પ્રાપ્તિ થયા પછી પણ સુખ તો નથી જ મળતું. તો આ સુખ સંતોષમાં છે. તમારી પાસે જે છે એમાં તમે સંતોષ માણો તો જ જીવનને તમે આરામથી માણી શકો. તો મારું એ સારું કે સારું એ મારું, જો સારું એ મારું એમ માનીને જગતના સાધનો પ્રત્યે આપણે પ્રેમ રાખશું તો બધા સાધનો આપણી પાસે આવી શકવાના જ નથી, તો આપણને આપણા જીવનથી કંટાળો આવશે. પણ મારું એ સારું, મારી પાસે જેટલું છે, ઈશ્વરે મને જેટલું મારા કર્મના ફળ રૂપે આપ્યું છે એનાથી મને પૂર્ણ સંતોષ છે, એવા ભાવ સાથે જો જીવન જીવશું તો જગતનો તો તો આ જીવનનો આપણે આનંદ સરસ રીતે માણી શકશું. જેઠ જગજીવન જગતમાં, જ જ જ વર્ણાનુપ્રાસ અલંકાર તો છે જ, એ સામાન્ય બાબત છે. પણ જગજીવન, મને આખા જગતમાં સરસ મજાનું જીવન જીવવાનો આનંદ મળે છે, કારણ કે મારો નાવલિયો નિર્દોષ. હું જગતરૂપી નાવમાં જે ગતિ કરું છું એ નાવલિયો, મારો શ્યામ, મારો મોહન, એ બહુ નિર્દોષ છે. અને બહુ જાણીતી પંક્તિ મીરાની આ પણ છે. ચુંદડી ઓઢું ત્યારે રંગ જુએ રે, રંગ બેરંગી હોય, ઓઢું હું કાળો કામળો, દૂજો ડાઘ ન લાગે કોઈ.
તો બીજા કોઈ વસ્ત્રો પહેરીશું તો એમાં ડાઘ પડશે. મીરાનું જીવન એ મીરાને આવા ડાઘ સંસારે તો ખૂબ પ્રહાર કર્યો છે. એટલે જ મીરાને વારંવાર કહેવું પડ્યું હશે કે મેરે તો ગિરધર ગોપાલ દૂસરો ન કોઈ. હા, તો અહીંયા કહે છે કે હું ચૂંદડી ઓઢીશ તો મારા શ્યામની ઓઢીશ, કાળો કામળો ઓઢીશ, જેમાં કોઈ ડાઘ ન લાગે અને મારે વૈધવ્યનો પ્રશ્ન પણ ના આવે. સંસારના કોઈ પાત્રને વરું તો એનું મૃત્યુ થાય તો હું રાંડી જાઉં. ચૂંદડી ઓઢું તો રંગ ચૂવે, એ બીજી બીજા કલરની લાઇટ કલરની ચૂંદડી હોય તો એમાં બીજા રંગના ડાઘ બેસે, પણ મારે તો કાળો કામળો ઓઢવો છે જેમાં કોઈ ડાઘ ન લાગે અને મારે ક્યારેય વિધવા થવાનો પણ વારો ના આવે, એવું મીરા કહે છે. આ રમેશ પારેખનું એક ગીત પણ અહીંયા આવે, યાદ આવે, ગઢને હોકારો તો કાંગરાઈ દેશે. અને એની એક સરસ પંક્તિ છે, કિનખાબી પહેરવેશ કોરે મૂકીને મીરા કાળું મઢી, કિનખાબી પહેરવેશ કોરે મૂકીને મીરા કાળું મલીર એક ઓઢશે, હવે તારો મેવાડ મીરા છોડશે. તો જુઓ રમેશ પારેખ અને મીરાબાઈ કેવી સરસ રીતે એક જ નાવમાં બેસીને જાણે ગતિ કરતા હોય એવી આપણને અનુભૂતિ થાય. મીરા હરિની લાડણી રે, રહેતી સંત હજૂર. મીરા તો ભગવાનની લાડકી છે, હંમેશા સંતોની હજૂરમાં રહે છે, સંતોની સાથે રહે છે, સંતોની હામાં હા મિલાવે છે. સાધુ સંગાથે સ્નેહ ગણો, પેલા કપટીથી દિલ દૂર. જો શરૂઆતની પંક્તિમાં પણ મને મારો રામજી ભાવે કે મને જગ લાગ્યો ખારો, તો એને કપટથી આ સંસારમાં આપણી સાથે રાગ, દ્વેષ, ઈર્ષા, મદ, મોહ, મત્સર, આ બધા આપણા શત્રુઓ આપણને ઘેરી વળેલા હોય છે. મીરાને આ કૂડ કપટ ગમતું નથી. મીરાને સાધુ સંતોનો સ્નેહ ગમે છે, કારણ કે આ સાધુ સંત જ એ જાણે ઈશ્વરનું સ્વરૂપ હોય એવી મીરાની અનુભૂતિ છે. તો આ ગોવિંદો પ્રાણ અમારો એ મીરાની પ્રસિદ્ધ રચના, અને એમાં એણે એણે જે રીતે મોહનને, એણે જે રીતે ગોવિંદને માણ્યો છે, કંઈક આપણે પણ મીરા થવાની કોશિશ કરીએ. વિનોદ ગાંધીનું એક સરસ ગીત છે, તમે અમારા ગુરુ મીરા, તમે અમારા ગુરુ. આ મીરાને ગુરુ બનાવીને જો આપણે આગળ વધીએ તો આપણે પણ મોહન સુધી જવું સરળ પડે. જય શ્રી કૃષ્ણ.